બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં ચાણક્ય વિદ્યા સંકુલ ભાભરનું ગૌરવ એવું તારીખ 12/8/2025ને મંગળવારના રોજ સર્વોદય વિદ્યા મંદિર ભાભર ખાતે કલા મહાકુંભ 2025 અંતર્ગત ભાભર તાલુકા કક્ષાની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ચાણક્ય વિદ્યા સંકુલ ભાભરના શિક્ષક વિનોદભાઈ જીવણભાઈ શ્રીમાળી વર્ષ 21થી 59 વય જૂથમાં લોકગીતની સ્પર્ધામાં પ્રથમ નંબર તેમજ વર્ષ 15થી 20 વયની જૂથમાં શાળાની વિદ્યાર્થીની શ્રેયા કલ્પેશભાઈ પ્રજાપતિ વક્તૃત્વ સ્પર્ધામાં દ્વિતીય તેમજ તબલાવાદનના શાળામાં વિદ્યાર્થી સાધુ રોહિત માણેકદાસ દ્વિતીય નંબર મેળવી શિક્ષક અને બંને વિદ્યાર્થીઓએ પોતાની કલા પ્રદર્શિત કરી ઉત્કૃષ્ટ દેખાવ કરી ચાણક્ય વિદ્યા સંકુલ ભાભરનું ગૌરવ વધારવા બદલ દરેકને ચાણક્ય પરિવાર ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. શિક્ષણની સાથે સાથે બાળકમાં રહેલી સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરવા અને બાળકનું વ્યક્તિત્વ ઘડતર થાય તે માટે કલા મહાકુંભ, ખેલ મહાકુંભ તેમજ જુદી જુદી સ્પર્ધાત્મક પરીક્ષાઓ વગેરે પ્રવૃત્તિઓમાં બાળકને ભાગ લેવડાવી ઉત્તમ પરિણામ આપવામાં આવ્યું હતું.
મારું નામ પ્રજાપતિ શ્રેયા કલ્પેશભાઈ છે. હું ચાણક્ય વિદ્યા સંકુલમાં અભ્યાસ કરું છું ધોરણ 10માં. આ ફેરનો 2025નો કલા મહાકુંભ જે મારી ભાભરની સર્વોદય શાળામાં યોજાયો હતો, તેમાં મેં વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને તેમાં હું બીજા ક્રમાંકે આવી છું. મને સ્પીચ બોલવાનો પહેલાંથી જ, વક્તવ્ય કરવાનો પહેલાંથી જ એટલો જ શોખ હતો, પણ જ્યારથી હું ચાણક્ય વિદ્યા સંકુલમાં આવી ત્યારથી મને આ સ્કિલમાં ખૂબ જ યોગદાન મળ્યું છે અને અહીંયા આવીને મને ખૂબ જ મોટિવેશન મળ્યું છે. તો હું મારા તમામ શિક્ષકોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આગામી મને અત્યારથી જ આ વિષય એટલો ગમે છે કે આગામી આ સ્કિલમાં હું આગળ વધવા માંગુ છું અને બોલવાનો મારો પહેલથી જ એટલો મનપસંદ વિષય રહી ચૂક્યો છે, તેટલા માટે આગળ જઈને હું આમાં આગળ વધવા માંગીશ અને મારા શિક્ષકોનો પૂરેપૂરો મારો સાથ સહકાર હશે એવી મારી આશા છે.
હું દેવરામભાઈ ઠાકોર, શ્રી ચાણક્ય વિદ્યાસંકુલ ભાભર. અમારી સ્કૂલમાં કેજીથી માંડીને ધોરણ 1થી 12 સુધી ગુજરાતી મીડિયમની સ્કૂલ ચાલે છે, તેમજ ઇંગ્લિશ મીડિયમ પણ આ જ પરિસરમાં ચાલે છે. બાળકનો સર્વાંગીણ વિકાસ થાય એ દિશામાં અમે સતત પ્રયત્નશીલ છે. શિક્ષકો એ જ સંચાલકો દ્વારા આ સ્કૂલ અમારી ચાલતી હોવાથી અહીંયા લગભગ સંપૂર્ણ સંચાલન શિક્ષકો દ્વારા જ થાય છે. સંચાલકો જ શૈક્ષણિક કાર્ય કરાવે છે. લગભગ 10 વર્ષથી જૂના શિક્ષકો આ સ્કૂલની અંદર જોડાયેલા છે. કેજીથી માંડીને ધોરણ 12 સુધી આ સ્કૂલમાં 400 જેટલી વિદ્યાર્થી ભાઈ બહેનો અભ્યાસ કરી રહ્યા છે.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.